ના, ભૂતકાળમાં આટલે હૃદયરોગની બાબતમાં એન્જિયો કોઈ ફરિયાદ આવી નથી, પણ તે છતાં પણ ગયા વર્ષે લગભગ આ બધી હોસ્પિટલ માટે છ જેટલી ફરિયાદ આવી હતી.
જી.
અમારી જે ગ્રીવન્સીસ કમિટી એટલે કે ફરિયાદ સમિતિ જે છે એમાં છ જેટલી ફરિયાદ આવી હતી.
જી, અને હોસ્પિટલો સામે કે જે તે ડૉક્ટર હતા એ લોકોની સામે કોઈ પગલાં લેવાયા હતા?
ના, એવા એવા કોઈ પગલાં લેવામાં નહોતા આવ્યા, પણ જે કોઈ ફરિયાદ થાય એ ફરિયાદ બાબતે અમારી ઓફિસમાં એમની જે છે હિયરિંગ રાખવામાં આવે અને અમને યોગ્ય લાગે ને જો ફરિયાદી અને ફરિયાદી ફરિયાદીની ફરિયાદમાં વજૂદ હોય તો અમે એ પૈસા પૂરેપૂરા પાછા અપાવી દઈએ.
જી. જી.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ સમગ્ર Gujarat માં ચર્ચાસ્પદ બન્યો અને જે રીતે મોત નિપજ્યા છે, ખૂબ જ કરુણામય ઘટના છે. ત્યારે વલસાડ જિલ્લામાં શું પરિસ્થિતિ છે, કેટલી હોસ્પિટલોમાં PMJAY યોજના અંતર્ગત કામ થઈ રહ્યું છે, એ બાબતે આપણે વાત કરીશું વલસાડના સીડીએચઓ કિરણ પટેલ સાહેબ સાથે. સર, જણાવશો કે આપણા વલસાડ જિલ્લામાં કઈ કઈ હોસ્પિટલો, કેટલી હોસ્પિટલો છે જ્યાં PMJAY યોજના અંતર્ગત કામગીરી થાય છે?
હા વલસાડ હોસ્પિટલમાં, વલસાડ જિલ્લામાં કુલ સાત હોસ્પિટલમાં PMJAY અંતર્ગત સ્કીમ અંતર્ગત એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી હાર્ટના રોગો માટે કામગીરી થઈ રહી છે અને એ ચાલુ જ છે. હાલમાં વલસાડ જિલ્લામાં બારસો ને પંદર જેટલી એન્જિયોગ્રાફી અને નવસો ને અઠ્ઠાણું જેટલી એન્જિયોપ્લાસ્ટી થયેલ છે, જે જુદી જુદી હોસ્પિટલમાં થઈ છે.
જી.
જેમાં જે હોસ્પિટલનો સમાવેશ થાય છે એમાં અમિત હોસ્પિટલ છે, શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ છે, કસ્તુરબા વૈદ્ય રાહત મંડળની હોસ્પિટલ છે, હરિયા એલજી રોટરી હોસ્પિટલમાં કામગીરી થાય છે, નાડકર્ણી ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલમાં પણ આ કામગીરી થાય છે, આદર્શ હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ એમાં પણ એમ કે કે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની કામગીરી એની સારવાર થાય છે. રેનબો હોસ્પિટલ છે, સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પણ એમ કે કે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની કામગીરી ચાલે છે.
થઈ છે. સર, જેવી રીતના ખ્યાતિ હોસ્પિટલ કાંડ જે થયો, આખા Gujarat ને હચમચાવી દીધો છે અને અત્યારે હવે આપણે કહેવાય કે ડૉક્ટરો એટલે ભગવાન સમાન અને દર્દીઓને જે કે એ રીતના દર્દીઓ પણ માનીને આગળ ચાલતા જ હોય છે, કારણ કે આપણે આપણા વ્યક્તિની ટ્રીટમેન્ટ કરાવવાની હોય છે, વ્યક્તિને બચાવવાના હોય છે. ત્યારે PMJAY યોજના અંતર્ગત આ જે બી એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી થાય છે, એની જે કાર્ય પદ્ધતિ છે, શું એના પર કોઈ મોનિટરિંગ સરકાર તરફથી હોય છે?
સરકાર તરફથી તો ફક્ત આ યોજના હેઠળ જે કોઈ લાભાર્થી હોય એને પીએમજેવાય કાર્ડ કાઢી આપવામાં આવે છે અને પીએમજેવાય કાર્ડ લઈને જે તે હોસ્પિટલ આ બાબતે જે તે લાભાર્થીનું જે કોઈ પ્રોસિજર કરવાની હોય એ પ્રોસિજર એન્જિયોપ્લાસ્ટી કે એન્જિયોગ્રાફી કે જરૂરિયાત હોય એ પ્રમાણે એમ કે કે કામગીરી કરે છે અને એનું પેમેન્ટ પણ આઉટસોર્સ એજન્સી જે નક્કી કરી છે એના દ્વારા કરવામાં આવે છે.
જી
સરકારનું હાલના તબક્કે અત્યારે તો ખાલી જે કાર્ડ બનાવવાનો અને જે તે દર્દીને પહોંચાડવાનું એટલું જ કામગીરી છે.
જી પટેલ સાહેબ, અમને જણાવશો કે વલસાડ જિલ્લામાંથી કોઈ એવી ફરિયાદ તમને અત્યાર સુધી આવી છે ખરી?
ના, ભૂતકાળમાં આટલે હૃદયરોગની બાબતમાં એન્જિયો કોઈ ફરિયાદ આવી નથી, પણ તે છતાં પણ ગયા વર્ષે લગભગ આ બધી હોસ્પિટલ માટે છ જેટલી ફરિયાદ આવી હતી.
જી.
અમારી જે ગ્રીવેન્સીસ કમિટી એટલે કે ફરિયાદ સમિતિ જે છે એમાં છ જેટલી ફરિયાદ આવી હતી. એને આમાં અમે હોસ્પિટલ અને દર્દીને બોલાવીને એમની સાથે ચર્ચા વિચારણા કરીને જે તે દર્દીના પૈસાનો ક્લેમ હતો એ છ દર્દીને પાછા પૈસા અપાવ્યા હતા, પાછા પૈસા અપાવ્યા હતા.
પાછા પૈસા અપાઈ ગયા હતા એ લોકોને? જી, અને હોસ્પિટલો સામે કે જે તે ડૉક્ટર હતા એ લોકોની સામે કોઈ પગલાં લેવાયા હતા?
ના, એવા એવા કોઈ પગલાં લેવામાં નહોતા આવ્યા, પણ જે કોઈ ફરિયાદ થાય એ ફરિયાદ બાબતે અમારી ઓફિસમાં એમની જે છે હિયરિંગ રાખવામાં આવે અને અમને યોગ્ય લાગે ને જો ફરિયાદી અને ફરિયાદી ફરિયાદીની ફરિયાદમાં વજૂદ હોય તો અમે એ પૈસા પૂરેપૂરા પાછા અપાવી દઈએ છીએ.
જી જી જી, પણ સર, એ જે બી કોઈ ફરિયાદ આવી હતી તો એ ટાઈપનું કામ કદાચ હોસ્પિટલ અથવા જે તે ડૉક્ટર દ્વારા ફરી થવાની શક્યતા હોઈ શકે.
એટલે એમાં શું હોય છે કે મુખ્યત્વે જે સર જે સાધનો નાખવાના હોય છે એ સાધનો માટે ઘણીવાર શું છે કે જે તે વખતે એ લોકોએ પરવાનગી કે પરમિશન દર્દીઓની લીધી નથી અને લીધી લીધી હોય તો પણ લેખિત એમની પાસે હોતું નથી કે અમે આ આ યોજના હેઠળ તમને સારવાર આપવા માટે છે ને દર્દીને ગેરમાર્ગે દોરીને એમની પાસે પૈસા લેવામાં આવે છે.
જી જી
તો એવા સાત કેસોને અમે પાછા પરત પૈસા કરાવ્યા.
લેવામાં આવે છે, કરાવ્યા છે.
હા.
અને કિરણભાઈ, બીજો એક મહત્વનો સવાલ કે જે ઘણી વખત સામે આવ્યા છે, આ જે બી કોઈ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી થતી હોય છે એની માહિતી છે ત્યાં સુધી કે પ્રી અને પોસ્ટ એક સીડી હોય છે જે આપવામાં આવે છે દર્દીઓને, તો શું ચોક્કસપણે બધા દર્દીઓને આ સીડી અપાય છે ખરી? તમે એના પર કોઈ તપાસ કરી?
ના, એના માટે કોઈ ફરિયાદ આવી નથી કે ભાઈ અમને સીડી મળી નથી, પણ હવે અમે તપાસ કરીશું અને કદાચ સરકાર બી એ બાબતે પોલિસી ડિસિશન્સ લઈને જાહેર હિતમાં નિર્ણય કરે તો એ એ આવકારદાયક છે, જેથી અમને પણ જે વ્યવસ્થાના ભાગરૂપે અમને પણ ઇઝી પડે અને એ સીડી જે છે એ સીડી જે તે દર્દીને મળે તો એ બીજા કોઈ કાર્ડિયોલોજિસ્ટનો બી એ અભિપ્રાય લઈ શકે અને એ ડોક્યુમેન્ટ તરીકે રાખી શકે, એ મહત્ત્વની વાત છે.
જી જી હા, રાખી શકે. જી કિરણભાઈ, ખૂબ જ વિગતવાર તમે માહિતી આપી અને અમારા માધ્યમ દ્વારા, સત્યડેના માધ્યમ દ્વારા તમે પ્રજાને દર્શક મિત્રોને કોઈ સંદેશો આપવા માંગશો? કારણ કે આવા બનાવો ઘણી વખત શું છે બનતા હોય છે પણ અને એમાં ખૂબ જ મોડું થઈ જાય છે ત્યારે દર્દીઓ ફરિયાદ કરતા ડરતા હોય છે, તો એ બાબતે તમે કોઈ એમને માહિતી આપવા માંગશો, સંદેશો આપવા માંગશો?
એક તો અમારી ઓફિસમાં, આરોગ્ય શાખાની ઓફિસમાં આ બાબતે સતત અમે માર્ગદર્શન આપીએ છીએ. કોઈપણ ટાઈમે અમને પૂછે કે અમને આ બાબતે ઇન્ક્વાયરી કરીએ તો અમે એમનો જે એક સંતોષકારક જવાબ પણ આપીએ છીએ. અને બીજી વસ્તુ એ છે કે હવે સરકાર જે રીતે Ahmedabad, જે રીતે જે મહેસાણાનો બનાવ બન્યો એમાં સરકારે પણ એમ કે કે સરકારી જે ડૉક્ટરો જે છે એ ડૉક્ટરોની કમિટી બનાવીને આનું જસ્ટિફિકેશન્સ મેળવ્યું છે. તો આ બાબતે બી જિલ્લા કક્ષાએ ડૉક્ટરની કમિટી સરકાર પોતે બનાવે અને એમાં બી એમ કે કે સરકાર જે છે મેડિકલ કોલેજના કે તજજ્ઞોની સમિતિ બનાવીને એ રીતે આગળની કાર્યવાહી કરે તો જે આવકારદાયક રહેશે.
જી, ખૂબ જ સરસ માહિતી આપી સરે અહીંયાથી આપણને કિરણભાઈ પટેલે. ત્યારે વલસાડ જિલ્લામાં આવો કોઈ બનાવ અત્યાર સુધી બન્યો નથી, એ ખૂબ જ સારી વાત કહેવાય. અને જેમ અમે સીડીની વાત કરી, અત્યાર સુધી એવી કોઈ તપાસ એમણે કરી નથી ને કોઈની ફરિયાદ નથી આવી, પણ હવે ચોક્કસપણે જ એ લોકો પણ તપાસ કરશે, જેથી કરીને એક એલર્ટનેસ આવે અને લોકો પણ જાગૃત થાય, એ પણ આજે જરૂરી બન્યું છે. નહીં કે ડરીને ઘરમાં બેસી રહે. ત્યારે જિલ્લા આરોગ્ય ખાતું આપણી સાથે જ છે, ત્યારે કોઈ પણ દર્દીને કંઈ પણ તકલીફ હોય તો અહીંયા સંપર્ક પણ કરી શકે છે અને આવનારા દિવસોમાં આરોગ્ય ખાતા દ્વારા કયા કયા પગલાં લેવાશે એ પણ આપણે જોઈશું. Disha Desai, Satya news, Valsad.
S K home decor, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna complex, new G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.